આ કભાઈ ફોન બોન ઉપાડતા નહીં, પૈસા લઈ લીધા છે પહેલથી. મારે ખેતરમાં ફેક્ટરી કરવી છે અને આ ખેતરના દસ્તાવેજ નજીક નહીં આવતો. કભાઈ, એ કભાઈ, એટલે કઈ ગયા?
અરે ચમ બોગા કરો છો?
એટલે તમે દસ્તાવેજ આલો, મારે હવે જમી પેલી નોમે કરીને મારે ફેક્ટરી કરવાની છે.
દસ્તાવેજ તો હજી પડે હી પેલા કણ આકણ થી લાયા નહીં.
એટલે લઈ આવો, મારે ગમે તે કરો, પણ મારે હવે કાલ કાલ મોય મારે ફેક્ટરી ઉદઘાટન કરવાનું છે.
તે પણ ત્યાંથી લાવા તાણ હાલ છે.
તમે હાલ ને હાલ લેતા આવો, કોઈ ગમે તે કરો, પણ માર ઈ કાગળિયે જોશી.
એટલે ગમે તે એટલે પાવર ચમ કરો આટલો તે?
એમાં છે ને પાવર લ્યા, હું તમને પૈસા લીધા એ પહેલથી અને તમે તો ઉપરથી એમ ગરમી કરો યાર, દસ્તાવેજ તો આલવા જ પડી તમારે.
તે તો હાલ છે વળી કો તાણી. હા નહીં હાલવા દો, જે થાતું કરી લ્યો.
નહીં ચમ આલવા?
ગરમી કેટલી કરી વળી?
એટલે નહીં ચમ આલવા? લાવો તમે મારા દસ્તાવેજ લાવો તમે, બીજું કોઈ નહીં.
એટલે આ જતો ને મને એકી થાપણમાં દોત પડતા કરે. નહીં હાલવા જા, તારથી થાય કરીને જા.
મારો ઉડશું આ તો જબર છે.
જોકી વળી એક તો આખું હોય મગજ હેંગ મારી ગયું છે ને આઈ ગયા હોય.
ઉપરથી પૈસા લઈને ઉપરથી મારું બેટું આલવાનું નહીં.
નહીં હાલવા જા, તારથી થાય નહીં કરીને જા. હો જા, આઈ ગયા હોય દસ્તાવેજ લેવા.
પૈસા આલીને ભૂલ કરી છે અને ઉપરથી દાદાગીરી કરી છે. આ તો ક્યાં જાવું હવે?
ઓ નરજી કાકા, શું બકતા બકતા હેડ્યા છો?
હા, અલ્યા પેલા ગભાઈ હું એને જમીનના પૈસા લીધા ને મને દસ્તાવેજ નહીં આલતા હજી, બોલો.
પૈસા આલે ને ચમ નહીં હાલતા?
અને ઉપરથી હવે બીવરાવે છે, મારું ને મારું ના મારું કરી જાય, બોલો. ક્યાં જાવું મારે હવે?
એક વાત કહું તમને,
હા,
હવાલો હાલો હવાલો.
હવાલો
હા, આપણા જોડે એક મજબૂત માણસ છે મારા જોડે.
જોઈશે કેજો.
એટલે ખાલી તમે એકદમ એને હવાલો હાલશો ને તો બીજા દાડા કભાઈ તમને હોમેથી ઘરે કાગળિયા હાલવા આવશે.
હા, એવું
હોવે, એટલો મજબૂત માણસ આવી ગયો.
કેટલા પૈસા લે હે?
પૈસા તો તમારે થોડોક પૈસા આલવા પડશે, પણ તમારે જોવું નહીં પડે, કેમ કે મોટા ભાગના કિસ્સા હીરો જ પટાવતો આ જમીનના નેવાન બધા.
એવું છે એમ?
હોવે,
સારું, તણચી કોરા રે,
આપણે પેલી ઊંસાળી ટેકરીએ પહોંચી જો રા, એક હીરો મળી જાય તમને.
એડવાન્સ તો આલવું પડશે ને પાછું.
હા, એ તો માગે તો આલજો ને કે કોઈ નહીં.
સારું હેડો, તાણ હું જ જઉં.
હા, તમે તારે એકન જાજો.
એનો દોયડો કરી નાખું. અમે કેટલી દાદાગીરી કરી હાર્યા.
ના ના.
જવું પડશે હવે મારે ઊંચી ટીક કરી.
દાદા, આ જમીન તો આપણે કબજે કરી નાખી, પણ પેલો ભાઈ ક્યારે આવશે?
હા,
ભૂખ બહુ લાગી છે યાર.
આવશે આવશે, અભી આતા એવું કઈ તો હોટલ આપતી છે ભાઈ, સબ હોટલ આપતી આપણી જ છે બધી હોટલો. એમાં આટલું બધું નહીં હું ભેગું કર્યું.
આ ભાઈ આવે છે ને.
એ કાકા, અલ્યા ઉતરો ઉતરો, ભોય પડશે ને તો ભાગી જાઓ.
બોલો.
એ ભાઈ, કાકા નહીં, નામ સાંભળ્યું છે એમનું?
એ કાકા, પેલા જગીરા દાદુ ચોર રી.
બોલો, બતા કહાની उसको બતા દે.
આ બાજુ આવો. જગીરા દાદો.
હા,
આ કોણ છે?
આ તો પેલા સર્કસમાં પેલા જોકર ના હોય એવા લાગે છે.
દાદા નવો લાગે યાર, નવો લાગે છે, નવો લાગે છે. આ બાજુ આય, આ બાજુ.
બોલ બોલ. જગીરા દાદા, જગીરા દાદા.
તમે જો જગીરા દાદા
હા,
હા
આમ ન્યાસે આવો કે,
ભૈયા, તો
અને તમે એના બોડીગાર્ડ લાગો.
કામ બોલ.
મોઢું પાણી વાત કરો દાદા.
તમને હવાલો આલો હે.
ભાઈ હવાલાનું કામ કરીએ જ છીએ અમે.
હવાલો હમ લેતા ને, હવાલાનું કામ કરે છીએ. માલ કિતના હે પેલા માલ બોલ દે.
માલ તમે કેટલા લેતા હો?
હવાલો બોલ, માલ બોલ.
તમે કેટલા લ્યો હવાલાના?
ભાગવાના બે લાખ, પટાવાના એક લાખ.
એક લાખ રૂપિયા.
કેમ આવું કા દાદા? આ ભાગવાના બે લાખ અને પટાવાના એક લાખ
પટાવામાં મહેનત હોતી નહીં એ.
એવું?
ભાઈ ભાગવામાં બહુ વાર લાગે છે.
બરોબર.
ભાગવામાં મારા ધોકાઈ થઈ જાય છે.
હા
તો ધોકાના પૈસા લેતા હશો.
હા,
તો આપણે છે ને જમીનનો હવાલો આલો હે, દસ્તાવેજ લાવવા નહીં.
જમીન નો
ઓવે,
થઈ જશે.
છે ને,
હા થઈ
અને અમારા ગોમનો પામ માથા ભારે માણસ છે.
सुना दे उसको. ये जगीरे का साम्राज्य है, तू देख ले इधर से,
પચાસ ટકા એડવાન્સ લેવાનું દાદા આપણે.
जगीरा का साम्राज्य है.
તમારું સામ્રાજ્ય
હા
તો
તો આ જેસીબી તમારું લાગે.
આ બધું કબજે કરેલું છે ભાઈ.
આપણું બધું હે, કબજો કરેલું બધું, આ બધું આપણું જ છે.
હા, બરોબર બરોબર. લ્યો આ એડવાન્સ પચાસ હજાર. તમે તાર હાથ પગ ભાગો કે ગમે તે કરો, એ મોણાને લાવજો અને ભાજી નાખજો.
ચક્કર ઓકે,
અને મારા દસ્તાવેજ તો જોવી જ.
રેડી દાદા?
રેડી है माल कंप्लीट है.
કમ્પ્લીટ હે?
मेरा मेरा डायलॉग सुनेगा तू?
સુનાવો.
मेरे मन को पाया, मैं कुत्ता खाट के खाया.
કેમ કરે શાકભાજી નાખશું?
खैर खैर शाक भाजी तो बहुत है.
મોટું પાણી વાત કર ભાઈ.
ભાઈ બીક લાગે મને, ધોકો મત બતાડો.
डायलॉग सुनेगा नहीं मेरा ये ना, उसको नहीं पढ़ने का.
પાડી દઉં દાદા, પાડી દઉં.
चलो લોકેશન ભાઈ ભેજો.
કેવી રીતના વાત કરે યાર
તારે તમારો નંબર?
બ્યાસી ત્રણ ત્યાસી ચોરાસી બે બ્યાસી.
હા, તમારા નંબર ઉપર ફોટો અને લોકેશન મૂકી દઉં, બરાબર?
શેર કર દો,
અને હું જઉં, મારું કામ થઈ જાય ને તો તમને બીજા પૈસા મળી જાય.
કામ હો જાએગા. ઓકે.
ભાઈ, તારું પાંચ વાગે કામ થઈ જશે દાદા. ભાઈ વાત કેવી રીતના કરતો, મને ગુસ્સો આવતો હતો યાર. આ તો શું થોડીક લાલસા છે ને ના હા એટલે હું કશું ના બોલ્યો તારે.
ગ્રાહક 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 ખેંચવાના, ગ્રાહક ખેંચવાના છે. એમણે મારે એમણે મારું મોટું સામ્રાજ્ય ભેગું કર્યું છે.
હા એટલે હું કશું બોલ્યો ના.
એ જગીરા કા સામ્રાજ્ય હે, જગીરા કા.
ચલો દાદા, દાદા તો કામ થઈ ગયું આપણું.
હા, થઈ ગયું કામ.
હા પેલા પેલા એક કામ કરો, એ કામ તો પૈ કરીએ, પેલા આપણે પેટનું પટાઈ દઈએ, ભૂખ લાગી છે.
ગ્રાહક આપણું આવ્યું. હા ચલો જાઓ.
હડો.
અરે દાદા પડો ના, પકડીને બેસજો.
જગીરા ના પડે.
હા, પણ તે પકડીને બેસજો. અલ્યા દાદો, હું કઉ છું ડોસા પકડીને બેસ, પકડીને બેસ.
અરે જોની તને ચલાવતા આવડે કે નહીં આવડતું યાર?
તમે વાગ્યું નહીં?
એટલે પેલા પાંચ
તમને કહું છું પણ તમે ટોટિયો ફાડીને પકડો. હું કહું છું પકડીને બેહો, પકડીને બેહો.
जगीरा का स्टाइल ही ऐसा है, जगीरा क्या कर रहे, जगीरा का स्टाइल ही ऐसा ही लगता है।
પડો બેઠો. તમે હરખા બેહો, ઉંમર થઈ ગઈ એટલે. આ તો મારા કારણે તમારે થોડું બેનિફિટ મળી જાય.
चलो यार जगीरा और स्टाइल बदलेगा, और स्टाइल बदलेगा,
હરખા બેસજો ભાઈ. સ્ટાઇલ બટી નો ટોટિયો ફાડીને ના બેસો, પકડીને બેસજો.
जगीरा की स्टाइल है।
હા, ટેણી આવીને પૂછી લો ને.
આ પૂછી લો ઓ ટેણે કોણ આ મોણો ચોકન રે
બોલો કાકા. અરે હારી જ છે તારે એનું તો.
હારું જ છે ને?
ઓવે.
હા જો નહીં.
હા ભાઈ,
હા એ એ આ પ્લોટ, અરે પ્લોટ જ છે કીધું ને આવો છે ઊભો
ચલો ઉતરી જઈએ. તેઓ
કામ હું છે ને તરત કામ થઈ ગયું ને તરત
હમણાં ઉતરજો, હમણાં. રેડી રેડી. ચલો લાવો, એટલે પકડાવો
પકડી લો. ચલો
દાદા.
આ પટ્ટો ઉભો
રોડ હાઈવે ટચ છે, મજબૂત છે હો. જમીન તો સારી છે ખરી.
ખરીદી લેવી.
આ કબજે આપણા હવાલા જ છે કે યાર.
હા પાડી દીધું ભાઈ.
પેલા ભાઈનો હવાલો કરી નાખો આપણે.
હવે આપણે પેલો વાનો વાળો પટા ભાઈ યાર.
પૈસા આલીને જમીને આપણે પૈસા આપણા.
હવે પેલા વાળો ભાઈ પટે નાખો. આવી જમીન તો ચાલો.
જમીન તો કબજે કરી છે બરોબર, પણ જમીન થોડીક વધારે સારી લાગે મને. જમીન કામ કરો ને, પૈસા આલ્યા પેલા ભાઈનો દસ્તાવેજ એને પટાઈ નાખીએ તો જમીન આપણે.
બોલો. સરસ સરસ જોની તું એસી આઈડિયા પર સરસ લાતા હે તું. એક નંબર જમીન હે તો
હા તો આ તો ચીવ આપણે કોકના હારું મજૂરી કરે, પૈસા હારું જમીને પડાવી લઈને પૈસા લઈ લીધા, વાત પૂરી થઈ જાય.
રોડ રોડ ટચ જમીન, રોડ ટચ करोड़ों में जे जमीन करोड़ों में वेचाती, करोड़ों में मेक दो जानी तरस लगी मेरे को।
તો બે કહીએ રાખ. હા તરસ લાગી દાદા. પાણી ટેણી જો બોલાવો ને. એ ટેણી અહીંયા આય. દાદા બાબા આપણે નવા પડીએ, પાણી નહીં ભરી એવું થાય.
દાદાનો ખોપ એને શું જોયો છે?
હા જમીન વાળો ભાઈ, જમીન વાળો ભાઈ આવશે તો ખરી ને હો જુદી હોય
ઉડ ઉડ હેઠે ઉડ ઉડ.
બોલો શું હે?
તો પૂરો જ કરી નાખી.
ઓય
શું હતું બોલો?
કઈ જો નહીં
એની પાણી પીવું છે
પાણી તો આટલામાં સહેજ નહીં જોઈ.
તો ગમે ત્યાંથી ભાઈ યાર.
ભરલાય ગમે ચોથી
હું જોઈ ભરતા હોઉં, હું તો ગમે આવ્યો છું.
ગમે ત્યાં ઉપર થાય. ગમે ઉપર
ગમે ના જો તમે ચોઈ ના, તમે ચોઈ ના હો.
એ ભાઈ આ જમીન અમારી છે, ચમ ચોથી આય એટલે
એટલે આ જમીન તમારે કપા કાકા એ નહીં છે.
એટલે ગપાકા તું બોલે ને, ગપાકા કોમ છે અમારું ભાઈ.
ના હું શું બોલાવતા પીતા હો તમે પેલે બોલશો તમે હાથે
આ તો જા પાણી ભરી આય.
ઉપર પાણી પાણી ભરતાય
પીતા હો.
આ તું પાણી ભરી આય.
ના મારું કોમ છે ખેતર મેં. અરે હું શું કર્યું તમે મારો મન નહીં ભર લાવું.
ભરતાય ઉપર ઉપર પાણી ભરતાય
એટલે તું જા ને પાણી ભર્યા નહીં યાર. લાવજી ના દાદા છોકરો તું જા પાણી ભર્યા પેલા ઉપર હેઠ.
હવે હું શું કર્યું માર્યો મારો તમે મન. હા તમે આટલે મારો ફોન કર.
ઓય રહેવાનું છે અમારે, ઓય ઘર કરવાનું છે હવે.
પાડી દેવો હતી જાને મને પાણી હાલને પાણી લાય તરત આવશે.
દાદા દાદા તમે એ તમારો ખોફ કરો પણ ટેણી પર હાથ ઉપાડી લ્યો તમે.
મને
એ તો હું સમજુ તમારે.
ફોર્મ બોલે મને
એટલે પછી આ તમે મને શું રાખ્યો છે?
સિગરેટ ચોહી આયા હે બે થાપો સણી પાણી મને ભરવા મળી હે. મારા કાકાને સાધવા જવું પડશે. એ કાકા એ કાકા હું આપણા ક્ષેત્રમાં પાણી વાળતો ગપાકાના ક્ષેત્રમાં બે જણા આવીને મને એકથી હાજર ટોકો પાડ્યો. આમાં કે પાણી ભરતા હું પાણી ભરવા ના જોયું, મને બે થાપો સડી
પણ તું જેમ આટલો બધો ઓફી રહ્યો
મને માર્યો હે ને હું પાણી ભરવા ના જોયું એટલે.
તને માર્યો એમણે?
હવે હવે એક તો સખીરા જેવો લાવતો ને કાળો લુકડા વાળો હતો.
એવું એમ?
હવે એ ઓળખતો નહીં છે બહાર ના હે કોક.
કોણ હતા તું ઓળખી કે? એવું એમ?
હવે હવે બે થાપો સડી મને.
તને માર્યો? એટલે આપણા ક્ષેત્રમાં મારા છોકરાને માર્યો?
હવે હેડો.
એવું એમ?
હા
એટલે ઉભો રે, ખાલી ઉભો રે, છોડવાના નહીં. મારા ક્ષેત્રમાં મારા છોકરાને મારે? તારો બાપે પેલા ગુંડો જ હતો, આ તો હવે સુધરી ગયો હે. અને એ મોટા માથાનો હોય ગમે તેવો હોય, આ તારો બાપ નહીં ગોઠે. ઓય બા,
મને તો પેલા પેલા કાળા લુકડા વાળા ડાયરેક્ટ ધોકો જ છોડ્યો પગમ.
અરે પણ મારા ક્ષેત્રમાં મારા છોકરાને મારી ગયો?
હવે હટજો હટો.
એટલે હેડ ખાલી તું, આ તો સુધરી જાય એટલે જોવો વળી. આપણા ક્ષેત્રમાં
પેલા પેલા હમા ક્ષેત્રે બેઠા હેડો.
છોડવાના તો નહીં.
પેલા હમા ક્ષેત્રે
મારા ક્ષેત્રમાં એટલે મારા મારા છોકરાને મારી ગયો એટલે. હા, કઈ બતાવ, તું બતાય.
આ બેઠા આ બે જણા રે રે.
હા, બે બેમ પાડી દીધું. આ છોકરાને છોકરાને મારી ગયો.
હાજો
હા,
છોડો છોડો
આપણા આપણા છોકરા
છોડો.
જોની જોની ઉઠજે જોની
એક આ પેલો કાળો લુગડા વાળો કાળો લુગડા વાળો.
આવ્યો તો.
જોની ઉઠજે.
દાદા એ પેલું ભરું લે.
ઉઠા ઉઠા લે ઓળખે તો દાદા ઓળખે તો આ દાદા ઓળખે તો.
હા,
मेरा नाम सुना है कभी? जगीरा जगीरा डॉन जगीरा ડોન.
હા બે ભાઈ બેઠ બેઠ એ ભાઈ બે ભાઈ તને વિચારે ના તું કના ઉપર હાથ ઉપાડે
मेरे मन को पाया, मेरे मन को पाया, मैं कुत्ता खड़ के खाया।
અને તું એ દાદા પર હાથ ઉપાડ્યો હોય.
ए बड़ा हुआ है जगीरा गाय का दूध पी के पी के।
જોઈને આવો તમે, જોઈ આવો.
દાદા બે માર, બે ધોકા માર મારી અમે
અમારો કોઈ ઠેકાણો ના હોય.
લે કાકા,
દે.
ઈ લો, ઈ લો જની આન.
એ તું બેસ દે.
આ રોકાવડ રોકાવડ રોકાવડ.
બરાબર.
દાદા મારો ફોન ચાલુ, મને નથી ખબર એ તમે લાત તમે હાથ ઉપાડી ગયો રહ્યો.
હાજર. અલ્યા ના મને વાગે.
વાગ્યું નહીં તમને દાદા? તો તમને વધારે વાગ્યું જ ને તો જીવતા મારી નાખો તમને.
બોલ.
દાદા શાંત થઈ જાઓ દાદા.
એટલે ભરે તમને આ જગીરા બે ધોકા છોડી જાય જગીરા.
હમણાં આ બાજુ તારા બે જોડે.
બોલો કલ્યા આવે ને આવે, મેટ્રો લઈને આવે. કફન કેવું પડશે કે તમારા ક્ષેત્રમાં તો એક એક માથાળા નહીં, બે બે માથાળા છે અને તું આવું લઈને આવ્યો, મને માર ખવડાવી.
આ તો હવે ચેવા લાગતા હતા બે જણા.
કફન ઘરે જ આવવું પડશે હેડ કે તમારા ક્ષેત્રમાં તો બહુ માથા ભારે માણસો આવી ગયા છે.
હેડો.
હા મારું NS SARKAR હા.